jamnagar મહાનગરપાલિકાના વિપક્ષ નેતા દ્વારા પત્રકાર પરિષદ. મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલ શ્રાવણી મેળાના ભ્રષ્ટાચારના આક્ષેપ. શ્રાવણી મેળાના મહાનગરપાલિકાએ 2 કરોડ 7 લાખની આવક દર્શાવી હતી. તેની સામે મહાનગરપાલિકાના એકાઉન્ટમાં 1 કરોડ 66 લાખ જેટલી રકમ જમા થઈ. ટેન્ડરનો નિયમ એવો છે કે ટેન્ડર ખુલે ત્યારે તે રકમનો ડીડી સાથે રાખી જમા કરવાની હોય છે. 24 ઓગસ્ટના મેળો પૂર્ણ થઈ ગયો, પણ હજી 41 લાખની રકમ જામનગર મહાનગરપાલિકાના એકાઉન્ટમાં આવેલ નથી. અધિકારીઓની મિલીભગતથી જામનગર મહાનગરપાલિકાના આર્થિક નુકસાન થયું હોવાના આક્ષેપ.
પ્રેસ મીડિયાના માધ્યમથી જે હમણાં થોડા સમય પહેલા જે શ્રાવણી મેળાનું આયોજન થયું ત્યારે જે 2 કરોડ અને 7 લાખ શ્રાવણી મેળામાં જે જામનગર મહાનગરપાલિકાને આવક થઈ હતી એ બાબતની જે વાત કરવી છે, તો જ્યારે જામનગરમાં 2 કરોડ 7 લાખની આવક મહાનગરપાલિકાએ દર્શાવી છે, તેની સામે મહાનગરપાલિકાના એકાઉન્ટમાં 1 કરોડ અને 66 લાખ જેટલી રકમ જ જમા થવા પામી છે. શ્રાવણી મેળો 24 ઓગસ્ટના પૂર્ણ થઈ ગયો. ટેન્ડરનો નિયમ એવો છે, જ્યારે પણ ટેન્ડર ખુલે ત્યારે તે એમાઉન્ટનું ડીડી સાથે રાખી અને એમાં જમા કરાવવાનો હોય છે, પણ તે નથી થયો. અને તેમાં ક્યાંક ને ક્યાંક આ સત્તા પર બેસેલા ભાજપના લગત વગત કોઈક અધિકારી, જે અધિકારી કયો કે કોઈ કોન્ટ્રાક્ટર કયો, તેના માટે જે બેલેન્સની સિસ્ટમ કહેવાય, ફાઇનાન્સની સિસ્ટમ કહેવાય, તે રીતે તેના ચેક લઈ અને આ મેળામાં અત્યારે 1 કરોડ અને 66 લાખની આવક થઈ છે, એટલે 41 લાખ જેવી રકમ હજી પણ જામનગર મહાનગરપાલિકાના એકાઉન્ટમાં આપેલી નથી. આમાં 100% એ સાબિત થાય છે કે અધિકારીઓ, જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે, કાર્યપાલક એન્જિનિયર હોય કે નાયબ એન્જિનિયર હોય, તેનું ધ્યાન રાખી અને આ કોન્ટ્રાક્ટરોને માલામાલ કરી દેવાની નીતિની સાથે આ કાર્ય કરવામાં આવેલું છે. આવતીકાલે કમિશનર સાહેબને અમે બધા પ્રૂફ સાથે આવેદન આપશું અને જો આ જે અધિકારીઓ છે તેના પર કાર્યવાહી કરવામાં નહીં આવે અને જે જામનગર મહાનગરપાલિકાની તિજોરી આર્થિક નુકસાન કરવામાં આવ્યું છે તેની ભરપાઈ કરવામાં નહીં આવે, અધિકારીઓને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, ડિસમિસ કરવા જોઈએ, તે કરવામાં નહીં આવે ફોજદારીની કલમ લગાવવી જોઈએ, તે કરવામાં નહીં આવે તો કાલે કમિશનર સાહેબની ચેમ્બર સામે ધારણા કરવામાં આવશે, સ્ટેન્ડિંગ કમિટીમાં ધારણા કરવામાં આવશે અને જનરલ બોર્ડમાં પણ આ સવાલ ઉઠાવવામાં આવશે. અને આમાં જો મોટા મગરમચ્છોને બચાવવાનો પ્રયાસ કરવામાં આવશે અને નાની માછલીઓને મારવાનો પ્રયત્ન કરવામાં આવશે તો કોંગ્રેસ પરિવાર કદાચ ચલાવી નહીં દે. આના માટે અમારે જે કરવું પડશે, પ્રજાને સાથે રાખી અને જામનગર મહાનગરપાલિકાના હિતમાં જે કાર્ય કરવું પડશે તે અમે કરવા તૈયાર છીએ.
તમને સામે આવેલી જણાય છે.
આમાં જે પાર્ટીને ટેન્ડર લાગેલું છે તે પાર્ટીનો ચેક લેવાની વાત હોય કે ડીડી લેવાની વાત હોય, ચેકની તો વાત જ નથી આવતી. જ્યારે ટેન્ડર ખુલે ત્યારે ડીડી જમા કરાવવાનો, ડીડી જમા ન કરાવે તો તે પાર્ટીનું ટેન્ડર રદ કરવામાં આવે છે. પણ તે પાર્ટીનો ચેક નહીં, થર્ડ પાર્ટીનો ચેક લેવામાં આવેલો છે અને તે મહાનગરપાલિકાની ફાઇલમાં પડેલો છે. બીજી વસ્તુ કે જે આ વસ્તુમાં જે ટેન્ડરની સાથે ડીડી જમા ન કરાવે તો ત્યારે ને ત્યારે ટેન્ડર રદ થાય અને બીજી પાર્ટીને ટેન્ડર આપવામાં આવે, તે કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવેલી. આમાં જો કોઈ પણ જાતના પગલાં નહીં લેવાય, કાયદેસરની ફોજદારી કાર્યવાહી તેના લગત અધિકારીઓ ઉપર થવી જોઈએ એવી અમારી માંગ છે. જો આમાં કોઈ જાતની કાર્યવાહી નહીં થાય તો અમે જનતાને સાથે રાખીને આમાં જે પણ કરવું પડશે તે અમે કરશું. કમિશનર કચેરીએ ધારણા કરશું, સ્ટેન્ડિંગ કમિટીની સામે ધારણા કરશું અને જનરલ બોર્ડમાં પણ આ બાબતે અમે ઉગ્ર રજૂઆત કરશું.